ને આપણે અત્યારે તૈયાર થઈને ઊભા છીએ, બંધને જવાની થોડીક વાર છે.
ટાઈટ આવે કે એટલે મજા તો આવશે.
રાજભાઈ તો બધું રેડી કરીને બેઠા.
આજ ટાઈટ નથી જરાય.
ટાઈટ નથી હો ભાઈ જરાય. પાણી પીયા જાય એટલે તાણું જોઈએ. રાજભાઈ ને સીધા તાર મોકલવાના છે આપણે.
અહીં તાર થઈ કા? બસ આપણે ભાગ્યા છીએ હવે.
ફાડતા હોય તો ટાઈટ ભાઈ.
એક તો કઈ આવ્યું ને તમે સામે લાઈટો કરો એટલે તમે સમજો હું બધા કેવો ગારો છે ખબર છે તને?
હા
કોડા પથારી ફેરી
ને આમાં તો આપણે કાલ કરતા શાક વધારે આવેલું છે. કાલ કરતા શાક વધી ગયું રાજભાઈ. આ રાજભાઈ આવે કે એટલે વધવું પડે કા?
આપણે આવી એટલે બધું
જોઈ લ્યો આ કેવું કરી. હા રાજભાઈને કાઢતા નહીં આવડે.
એટલે ઘૂંટો જરૂર તો હારો
માછલી, ઝીંગા, ટીટણ છે એક.
એમ કરો
અરે હું તમે વાત, ઝીંગાનો કલર એમ આવે. હા હી હું નાખી દઉં. રાજભાઈને કામ જ હોય કા? આમ તો આપણું શાક કરવાનું. થંબનેલમાં આજ ફોટો છે આપણે છે ને બધે
આપણે એમ કીધું આમ લાઈક લાઈક કરજો. ઈ નહીં મેળવે. કીધે આપણે સીતારામ કીધે.
આવે છે આગળ કા.
હમ સીતારામ.
બધાને જય માતાજી. અને છે ને આપણે અત્યારે તૈયાર થઈને ઊભા છીએ, બંધને જવાની થોડીક વાર છે. થોડુંક અંધારું થઈ જવાનું છે આજ, એટલે ઘડીક ઊભા કરે ભાઈ.
ઘડીક ઊભું પડે એમ છે, પાણી છે વધારે.
ઊભું પડે એમ છે, પાણી છે લાટ બધા તો અહીંયા કાંઠે છે એટલે ઊભા. ને આજ છે પૂનમ છે ને ભાઈની બેન હોય એ રેલી હોય લગભગ. તો અત્યારે છે ને સાંદામાં ઉગી જાય. તો આપણે આગળ જવાનું છે, કેમ કે સાંદામાં ઉગી એટલે આપણે ટાઈમ થઈ કા.
હમ
તો હું તમને બતાવી દઉં ને સેલ લગી વિડીયો બન્યા હતા, કેમ કે હે ને મજા આવવાની છે વિડીયોમાં. કરે ભાઈ ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ.
મજા તો થોડી થોડી આવશે.
થોડી થોડી આવશે.
ટાઈટ આવે કે એટલે મજા તો આવશે.
રાજભાઈ તો બધું રેડી કરીને બેઠા.
આજ ટાઈટ નથી જરાય.
ટાઈટ નથી હો ભાઈ જરાય.
આજ જરાય ટાઈટ ને.
ટાઈટ નથી ભાઈ. જો પાણી છે ને આ તો થોડું દેખાય ને ના સુધી છે ને એટલે આપણે ઘડીક ઊભા રહી ગયા. ને આ સાંદામાં તો ઉગીને થોડાક સીડા છે હજી કા.
હમ
આપણે એ ટાઈમ થઈ ને સાંદામાં હેરે જ થાય એટલા સડે ને તો આપણે ના પૂગવું પડે. પણ હમણાં કંઈક છે ને થોડુંક ફોડ આવી ગયો કા.
થોડોક ફેર છે ચાંદામાં દરિયામાં,
હા એમ એ બે ત્રણ જવાર થાય ને તો હરખું થઈ જાય પાછું.
પાણી ધીમા હાલે છે હમણાં.
પાણી ધીમા હાલે. એ આપણું બંધણ તો દેખાય, આમ કાળી પટ્ટી દેખાય, ઓલી ધોરામાં કારું દેખાય ને એ આમ આમ આપણું બંધણ. અહીં એ રીતનું બંધણ દેખાય આપણું. ને અહીંથી આપણી કેડી હજી દેખાણી નથી, ગારો દેખાય ને પછી આપણે હાલતું થવાનું છે. અડધે સુધી પાણી જાય પછી ભાગીએ આપણે. હાલો આગળ જાય. રાજભાઈ તો બધું ધબોરીને બેઠા એટલે કે ઊભા.
ટાઈટ હોય છે.
હા બત્તી બત્તી નહીં લેવાની તમારે?
લેવાનું છે ને તો હજી વાર છે ઘડીક આમ જોઈ ખાલી કેટલા પાણી જાય છે.
હા હા પાણી જાય ને
પાણી તો જાય જ ને, પૂનમ છે આજ તો પાણી વ્યાજ જાય આજ.
હાલો આગળ જાય કા. મિત્રો છે ને ફાઇનલી બંધને પૂકી ગયા અને મોટા બધા ઠપકારીને તૈયાર થઈ ગયા. અને હવે આપણે છે ને તાણે રાખવાનું છે બંધણ, કેમ કે છે ને મોડું તો નથી થયું પણ આગળ તાણું તો જોઈએ જ. પાણી વ્યા જાય એટલે તાણું જોઈએ. રાજભાઈને સીધા ઝાર જોવા મોકલવાના છે આપણે. ને ઝારમાં તો કંઈક આવે ને કંઈ ન આવે, પછી કાલે તો કંઈ નહોતું. આજ હું આવી જઉં ને બંધણમાં તો ઝીંગા ને ઓલા ટોટરા ને એવું બધું આવી રહી. આપણે આગળ તાણવાનું છે. પાણી જાય છે રમવા માટે. ને સાંદામાં ઘણા બધા ચડી ગયા. તીવો આપણા બંધણમાં પાણી નહીં નીકળે, પાણી જાય એમ તો દેખાય ઓલું હેલું બહુ નહીં હતા, થોડા થોડા જાય. રાજભાઈ અહીં તાર થઈ કા.
બસ આપણે ભાગ્યા છીએ હવે.
ટાઈટ બાઈટ છે.
ટાઈટ અત્યારે ઉડી ગઈ, નાલે હાલીને આવ્યો ને તાર પેલા ઘડીક વાતી
પેલા ઘડીક વાતી
ને હવે જઈએ આપણે ઝાર જોવા. એક માછલું છે તો બતાવશું, નકર તમે મોઢિયા જોઈ લેજો ખાલી ઝીંગા.
મોઢિયા તો આવવાના જ છે આપણે.
નીકળો નીકળો તી કઈ ઝાર તો આપણે છે આમ ઓલા ગારામ રાજભાઈ ના જાય. આપણે આપણું કમઠર લઈ, આ આપણું નથી, આપણું કમઠર છે આપણું. આ જો આ ભાંગી ગયેલું, આ ભાંગી ગયું ને મેં છે ને રિપેર કરી નાખ્યું તે હજી હાલે. મને એમ થયું કે બંધણ ઊભું કરશું ને બે ત્રણ દી આકાર લેવું, પછી બહુ નવું બનાવી નાખી, પણ અકરવા અકરવામાં હજી હાલે. તો આપણે હાલો નીકળી કઈ કામ બંધન તાણવા. આપણે ઘાત મારીને ઠલવ આવ્યો ને, પણ આજે છે ને બરોબર શાક જ નહીં. હું થોડુંક એવું આવ્યું કાલ કરતા ઓછું. જો આ એક ખોયલામાં મારા ખોયલામાં થોડુંક એવું માછલી છે મોટી, કા માછલી છે કેવડી છે, ટીટણ લાગે એક નાનું એવું. હાલો એમ બતાવવા, ટીટણ એટલે કે ઝીંગો, ઝીંગા બોલે તો હોંઢિયા. એટલે છે ને એમાં તમને મેં કીધેલું જ છે કે મમ્મી છે ને ઝીંગાને હોંઢિયા કહી ને ટીટણને ઝીંગા કહી. મારે એમાં આવેલા છે એકલા સાખડા તો છે ને સાખડા આપણે આગળ ઠલવાનું છે. આગળ એટલે ઓલો દરિયાનો સાપ શું કહેવાય, ઓલું ડેન્ડું કહેવાય ને એ હતું, પણ મેં દાવા દીધું. નાનું એવું હતું ને એટલે દાવા દીધું, મોટો આવે ને તેથી તમને બતાવીશું. છે ને ટીટણ જરૂર નાનું એવું, આવ નાનું એવું છે, છે નાનું એવું. જો હા ટીટણ પહેલાં થોડાક દી પહેલાં તો લાટ લાટ આવતા, પણ હવે બરોબર આવતા ને. લાલો છે એકલા જરો લાલો, એને કહેવાય લાલો, મગરા જેવો આવે લાલો. રાજભાઈ તો જરા આઠ ટોલી તો બધી દેખાય, જો દેખાણી તો આ અહીંયા ના પૂગી ગયા તાર જોતા હતા. હજી મને કંઈ કીધું ને કંઈ આવ્યું કે નહીં આવ્યું. એક સાંકડું એવું જો અહીંયા પેલા શેડામાં સાંકડું ઓલું કલર કલરનું આવે ને, લીલો અને એવું બધું આવે એ હતું. મારા ખોયલામાં તો એટલું છે. હા માછલી માછલી છે ને શાક છે ને ટાઈટ પીડીમાં ડીમ પડી ગયું તો છે ને આપણે કઈ કામમાં તડકો કરવો જોઈએ, તડકો તો થાય નહીં, એટલે તડકા પડશે તેથી શાક આવશે એમ. હું સમજાઈ ગયું, તડકો તો કંઈ થાય નહીં તો સારું, તડકા પડશે તેથી તો આવશે. આ વરે છે વરે વરે છે ને આપણે આવું તો રહે જ છે કે ટાઈટ આવે તેવો શાક ઘટે, પછી ઉનાળા જેવો આવે ઓલો ઘાવર ઉડે ને તેવો પાછું વધે, એવું હાલ્યા કરે. હું એટલે આપણને મજા આવ્યા કરે.
ઉતાણીમાં
ઉતરણીમાં તો આમ શાક આવે તો એ ભૂલાઈ ગયું. ઉતરણી એટલે કે બે મહિના છે તો લગભગ. કાલ ચોવીસ તારીખ ગઈ, એક ચોવીસ તારીખ વી જાય, બીજી ચોવીસ તારીખ આવશે ને તેવો ઉતરણી આવશે. તો તેવો તો શાક આવે આપણે, કેમ કે તેવો ઓલો ઘાવર ઉડી જાય કે ને એટલે શાક તો આવે. તો
એક તો કઈ આવ્યું ને તમે સામે લાઈટો કરો એટલે તમે સમજો શું બધા? હે તો આ શું છે?
લાઈટો ને કરી હો, એટલે હજી મારી બુદ્ધિ રાજભાઈ આમ થતી તો મને ખબર નહોતી રાજભાઈ.
હે કાંઈ આવ્યું નથી.
તો હું લાલ સોર થી ને લાવ.
ના કેવો ગારો છે ખબર છે તને?
હા
કોડા પથારી ફેરી પાછો
ઓલું સાખડું તો આવ્યું એ તો બતાવો.
આપણે સાખડું ને આમાં જો આપણે કાલ કરતા શાક વધારે આવેલું છે.
હવે પાણી પી લો દે.
કાલ કરતા શાક વધી ગયું રાજભાઈ. આજ રાજભાઈ આવે કે ને એટલે વધવું પડે કા
આપણે આવી એટલે બધે જ
ભાઈ દરિયાની ખબર પડી કે રાજભાઈ આવવાના છે તો મોકલો આમાં કંઈક. હા છે સાખડું
એના ટાંગા ખરીદ જવા બધા.
જઈ લ્યો. આ કેવું કરી? હા, રાજભાઈને કાઢતા નહીં આવડે
એટલે ગૂંથવા જરૂર તો હાવ માઇન માઇન કાઢ્યું એને,
એમ છે. સારું શું કાઢીને લેવા દે, બીજું તો હું
નકર બગડી જત નંજન નંજન બધું.
એને કાઢવું જ પડે ને. આપણે તારમાં પીડ્યું બે લીંગા છે કે એક?
બે છે,
હા છે લીંગુ. આ છે ને કલર કલરનું આવે ને, પણ આ કલર કલરનું નથી હારું. બરોબર કલર ને એમ કા કલર છે.
થોડો થોડો છે, બહુ નથી.
આમાં જ છે બે લીંગા.
બહુ કલર વાળો હોય ને તો મસ્ત નું હોય.
હમણાં એક દી હું જોતી હતી, આપણે જોયું નહોતું વીડિયો.
હમ માછલી દેખાણ લાગે
હા ઓ ભાઈ, માછલી, ઝીંગા, ટીટણ છે એક.
એમ.
અરે હું તમે વાત કરો ના.
ઓલું શું દેખાય?
લાલો લાલો ઝીંગાનો કલર એમ આવે. હા, હી હું નાખી દઉં. રાજભાઈને કામ જ હોય કા.
<laughs>
હવે તો ભાગવાનું છે કે આપણે?
હવે ભાગી ભાઈ, અહીંયા તો કઈ આવતું નહીં, બધાને તણાઈ જવું.
હા,
ઝાડમાં કઈ એવું નહીં.
એટલે કાલ કરતા બહુ બંધારણમાં શાક આવ્યું.
શાક તો આવ્યું પણ એ કઈ લાટ થોડું આવ્યું કહેવાય, જરી કેવું કહેવાય.
આવ્યું તો કહેવાય ને, ટાઈટમાં પોર એટલું ન આવતું, એટલે વાણ એટલું આવે છે સારું કહેવાય.
એ વાત તો સાચી છે.
આપણે હવે ને કાંઠે જવાનું છે. કાંઠે તો
હજી ખાવાનું બાકી છે. અત્યારે વાગ્યા કેટલે?
વાગ્યા તો લાટ ને, પણ હજી બહુ કામ બાકી છે. હું સાડા આઠ જેવું થયું
હજી અહીં રાહું, શાક બનાવીશું, ખાવું.
ને અત્યારે આપણે ઓલા મેમ્બરો તો વાટે બેઠા જ હોય ને. હા, શાક લેવા વાળા કા.
શાક લેવા વાળા તો હોય ભાઈ, અત્યારે ટાઈમ છે ને.
હાલો ભાઈ, આપણે ભાજી ખાઈ કમા. મિત્રો, આપણે એને કાંઠે તો પૂગી ગયા ને શાક ઘણું ખરું જોખાઈ ગયું ને જોખવાનું ચાલુ છે થોડું ઘણું. તો થોડાક હોંડિયા દેખ્યા ને જોખાઈ ગયા ઘણા બધા. તો ભૂકો છે બીજું તો હોંડિયા આવે છે ને અઢીસો નહીં થાય એટલા તગારામાં છે. હોંડિયા બહુ લાટ નહોતા, કિલો દોઢ કિલો કે બે કિલો કે દસ ખબર નહીં એટલી એટલા ઝીંગા હતા, કાંઈ વધારે નહોતા. કેમ કે ટાઈટમાં હું તમને કહેતો ખરો વસ્તુ શાક આવે, ભૂકો આવે થોડોક, થોડાક હોંડિયા આવી રહી એટલે હેલા કરે. બાકી છે ને તડકા પડે પછી શાક આપણે વધારે આવે. માછલી હોંડિયાનું માછલીનો ભાવ એક સરખો હોય કે ને, એટલે એક હારે જોખી નાખવાનું એટલે હાલે. લાલો ને એવું પડ્યું છે, લાલો ને એવું લગભગ અત્યારે પડ્યું જ રહે, કેમ કે બધાને શાક આવી ગયું થોડું થોડું એટલે લાલો ને એવું કોઈ ન લઈને એમ છે. જો આ એક અઢીસો થઈ ગયું, ભૂકો ને એવું છે થોડુંક હજી. જો આ માછલી માછલી છે ને આપણે બે ત્રણ આવેલી લીધી તો પાંચસો પાંચસો એટલી થઈ જાય એમ તો બધી ભેગી કરીને. ઓલા ભાઈને થોડીક રોકી દીધી એટલે બધી ભેગું કરીને પાંચસો એટલી થઈ જાય. આ છે ને અઢીસો ઉપર છે થોડીક. ભૂકો છે થોડો થોડો. તો ભૂકો છે ને આ ઢુમલા ને એવું બીજું બધું તો શાક જોખાઈ ગયું, થોડાક ઢુમલા ને ઓલી કા તગરામાં થોડોક ભૂકો દેખાય એ બીજું બધું તો વેસે છે. લાલો કદાચ પીડ્યો રહે ને એની પડખે એક ઝીણો કાટિયો પડ્યો ને એ પીડ્યો રહે, કેમ કે બીજું બધું તો લેવા વાળા છે જ એમ.
આગળ તો બધું જોખાઈ જાય એમ તો. આ ભૂકો થોડોક હજી ઓલા તગરામાં દેખાય ને એ એ ત્યાં આગળ બધું શું કહેવાય, બધું એક હારે જોખી નાખવાનું. કોક એવું હોય જ કે એને બધું લેવું જોઈએ. આપણે છે ને મિત્રો શાક તો બધું વેચાઈ ગયું આમ તો. આ લાલો પીડ્યો એક ને આ સાંકડે વીણવાનું ચાલુ છે. સાંકડે છે ને થોડા થોડા વીણી લેવાના હોય એટલે કોકને મજા આવતી હોય ને એ સાંકડે ખાવાની છે ને બહુ મજા આવે. પછી આપણે એથી બનાવી શાક. હા, એક ઝીંગો છે ને આપણે શાકમાં નાખો લેતા, ખોટે ખોટો વીધો હતો. રાજુભાઈની અંદર બેઠા બેઠા છે ને તાપે લાગે. મોહનજી ને બધા બેઠા. હું આ લઈ લે. હા છે ને, આમ તો આપણું શાક કરવાનું. થંબનેલમાં આજ ફોટો છે આપણે છે ને, ના બધા ઓલા હોય ને એટલે થંબનેલમાં ફોટા બીજા પડાય ન કઈ. બંધને બંધને પાડી તો પાડી કઈ, પણ એવું કઈ વસ્તુ નથી તો કેમ પાડો? રાજુભાઈને તો શું કરો એટલે બધા.
એટલે સાની વાટે બેઠા બેઠા તાપ છે અહીંયા.
હા, તાપ તો થઈ.
હા,
હું આ લઈ લે તમારી.
બસ ટાઈટ ખાઈને તાપી જો અમે લાઈ લે આવી.
હા,
ટાઢોય પીણો એટલો.
ટાઢો તો હોય જ ને ભાઈ. શિવરાજભાઈ તમારી
ટાટા કીધે, સીતારામ કીધે, સીતારામ.
લાઈક કરી દો એમ કીધું, આમ લાઈક લાઈક કરી દો
ઈ નહીં મેળવે,
કીધે તો
ઈ નહીં ભેગું થાય,
<laughs> એ નહીં ભેગું થાય ભાઈ.
ઈ નહીં ભેગું થાય.
સા આવે છે આખડી કા.
આપણે સીતારામ કીધે. હમ
સીતારામ. વિડીયો જોયા કરજો અમારા કે તો. હા, વિડીયો જોયા કરજો એટલે અમને મજા આવ્યા કરે. તાપ પણ ચાલુ છે ને, આપણે તો શાક બનાવવાનું છે. તો સા તો ફાઇનલ આવી ગયો.
બસ બસ બસ.
કેટલી વાર લાગી એટલે
ચામાં અડધો તો તાપી લીધા અમને, ફરી ગયા બેઠા બેઠા. હવે મય
તાપેલી છે ઠરી ગયા ચાલુ, એ કંઈક નોખું લાગે એવું પાછું.
ઈ એવું જ લાગે આમાં અત્યારે ટાઈટ માં કઈ હેડ ન હોય.
હા શિવરાજ, હાલ તાર બહાર આવવું છે હાલ. હમ તો આપણે છે ને બહાર તો આવી ગયા ને અહીંયા આપણે બાંધેલ છે એક ડબુચું એટલે કે સિગ્નલ. ઈ છે ને શું છે ઈ લાઇટ છે. હા, આ છે ને આપણે આ તો દેશી જુગાડથી બાંધેલું છે. એટલે એક શેડા બાંધી ને અંજવાળું તો ઘણું પડે છે અત્યારે. સાંધા અંજવાળું છે ને એટલે ઓછું દેખાય, બાકી આમ બધું ઉદે પડે ને એવડું અંજવાળું પડે ને. એ છે ને અમે ખાલી એક દી પૂરતી એમ બાંધી દીધું, બાકી આપણે બાંધવાનું છે તા ખબર. ઉસી તો અહીંયા છે ને ધજા ચડાવેલી છે ઉસી, બહુ જંગલની માથે દેખાય એવી ઉસી. ના પછી આપણે ચડાવશું. આ કવો ચડાવવાનો છે, એની માથે વાહડો બાંધવાનો છે, પછી ના ધજા ચડાવી. આગળ દેખાય જો કેમ શિવરાજ? હા, ના છે હો ભાઈ એક. હા શિવરાજ દેખાડે એક વાવઠી છે ને આપણી. હા શિવરાજ, હવે આપણે વિડીયો પૂરો કરી દઈએ કેમ? હા તો મિત્રો વિડીયો કેમ લાગ્યો? આપણે બંધને ગયા, ઝીંગા પકડ્યા, હા બધું પકડ્યું. આમ તો આજ કાલ કરતાં માછલા હતી થોડાક વધારે હતા. તો કાલના વિડીયોમાં છે ને હું આવવાનું છે ને એ તો મને ખબર નથી, તમને નહીં ખબર હોય કેમ કે હું આવવાનું નથી ખબર તો છે ને, આપણે વિડીયો બનાવ્યો નથી. પણ કાલ છે ને કંઈક આવશે તો ખરું તે નવીન આવશે હું, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે કદાચ ટાપુ ઉપર જાય કી તો એ વિડીયો આવશે, એટલે નવીન આવશે. હા બોલો ને સાહેબ.
હા, ટાપુ છે કા? હા, ટાપુ ઉપર જાવ આપણે કરો. હા, તો સબસ્ક્રાઈબ કરી લો ચેનલ ને. આજના વિડીયો ને ઘણા એવા લપ કરી નાખ્યા તો રામે રામ ડાયરાને.